જય વિહળાનાથ ખેડૂત મિત્ર, કેમ છો? તબિયત પાણી સારા? તો આમ હર્ષદભાઈ ગોહિલને તમે ઓળખતા જશો ને મિત્રો? આપણા ગુજરાત ઝટકા મશીનના મેનેજમેન્ટ ડાયરેક્ટર. તો મેનેજમેન્ટ ડાયરેક્ટરે આજે પહેલી વખત ઝટકા મશીન બનાવ્યું છે. જોકે રિપેરિંગને એવું કામ તો ફાવે જ છે, પણ હમણે કો ઝટકા મશીન બનાવ્યા નહોતા. પહેલી વખત ઝટકા મશીન બનાવ્યું છે. જોઈ લો, ચાલુ થાય છે કે નથી થતા, જોઈ લેવી આજ. એટલે એ ચાલુ થઈ ગયું હો હર્ષદભાઈ. એટલે વાહ હર્ષદભાઈ વાહ. અરે પણ કોંગ્રેચ્યુલેશન હર્ષદભાઈ, તમે ઝટકા બનાવતા શીખી ગયા છો. હવે તમે આગળ લગે રહો અને સારા ઝટકા બનાવજો, જેથી કરીને કોઈ પ્રકારની કાંઈ ફરિયાદ ન આવે. કરી જુઓ હર્ષદભાઈ, 12 કલાક, 24 કલાક. 24 કલાકમાં મશીન લઈ લો હર્ષદભાઈ. હાલો જો ખેડૂત મિત્ર, 24 કલાકમાં ઝટકા મશીન બંધ, આ ચાલુ, ફેન્સ કાર્ડની લાઈટ ચાલુ, કમ્પ્લીટ કમ્પ્લીટ હર્ષદભાઈ. વાહ હર્ષદભાઈ વાહ.
હલો ખેડૂત મિત્રો, લઈ જાઓ ઝટકા મશીન, અમારા વિશ્વાસ છે. હું પણ એક ખેડૂત છું, અત્યારે ઝટકા પોતે બનાવી રહ્યો છું, તો હું ઝટકા હારા જ આપીશ ખેડૂત મિત્રને. મારા વિશ્વાસથી ઝટકા સારામાં સારા બનાવી આપશું.
બે શબ્દ ખેડૂત માટે કંઈક કહી દો હારા. હાલો.
ખેડૂત મિત્ર, આ આવતી સિઝનમાં તમને જોરદાર ઝટકા મશીન હવે નવા જોવા મળશે અમારી બજારમાં. તો ઝટકા લેવા બાબરકોટ પાળિયાદ રોડ, પાળિયાદ બાબરકોટે અમારા લોકેશન દુકાન છે. દુકાનને આદિત્ય હોટલમાં પહેલી દુકાન ગુજરાત ઝટકા મશીનની છે.
આપણી સ્કીમ શું છે હર્ષદભાઈ?
અત્યારે અમારી સ્કીમ ચાલી રહી છે 5100માં મોટું મશીન.
એટલે મોટું મશીન એટલે હર્ષદભાઈ આ જ મશીન કે બીજું કોઈ આવશે?
આ જ મશીન મળી જશે તમને.
5100 રૂપિયામાં.
5100 રૂપિયામાં આ મશીન, મોટી બેટરી, સોલર, ત્રણેય વસ્તુ તમને 5100 રૂપિયામાં અમારી ખુદની બ્રાન્ચ જ મળી રહેશે, કોઈ પણ જગ્યાએ નહીં. બાબરકોટ તમને અમારી આ સ્કીમ લાગુ પડશે. તો બધા ખેડૂત મિત્રને નમ્ર વિનંતી, બાબરકોટ ઝટકા લેવા પધારશો.
ગેરંટી વોરંટી હર્ષદભાઈ આપશો કાંઈ?
એક વર્ષની અમારા આ મશીનમાં ગેરંટી આપી છે, બેટરીમાં 100 મહિનાની ગેરંટી આપી છે.
બતાવી દો પાવર, બતાવી દો હર્ષદભાઈ કેવો આવે.
જોઈ લો ખેડૂત મિત્રો.
એટલે હે હર્ષદભાઈ, આ તો અહીંયા બહુ જોરદારનો પાવર કહેવાય. વાહ ગોહિલ સાહેબ વાહ, આવ્યું સારું કામ કરો છો તમે ખેડૂતોનું, બહુ સારું કહેવાય.
લઈ જજો અમારા વિશ્વાસે ખેડૂત મિત્રો ઝટકા મશીન.
તમે.